કારણ કે સુરતમાં હીરામાં મંદી છે, આપણે રૂમ ભરી લીધી છે. સામાન વાળો તો બધો બસમાં છે, એમાં સરખો સામાન ભરજો, દેહમાં પૂગે એમ.
મંદીનો માહોલ છે ભાઈ, રૂમો ખાલી કરવી પડે છે હવે.
હા
અહીંયા કઈ વધતું નથી એટલે
હાલ પાર્કિંગ આપણો સામાન છેલ્લી બસમાં ભરવાનો તો ભરાય. જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર નવા વ્લોગમાં. હવે સામાન પેક થવા માંડ્યો છે. હીરામાં બહુ મંદી છે, પણ સામાન ભરી વહી જવાનું છે દેહમાં. જો સામાન આ બધો પેક થવા માંડ્યો છે, માળી વાળી બધું સાફ થઈ ગયું છે. સામાન પેક કરીને એમાં કઈ સુરતમાં કઈ ભેગું થાય એવું લાગતું જ નથી. હવે જવાનું છે દેહમાં. સામાન પેક કરીને થોડોક આજ ભરી લઈ, થોડોક કાલ ભરી લઈ, એમ સામાન પેક કરી પહેલી તારીખે વ્યાજ આવી દેહમાં. શું કરે છે જગુ? સરખો સામાન ભરજો, દેહમાં પૂગે એમ. હા, બધું ભરી લેવાનું છે. જાજો કઈ સામાન અહીં દેહનો છે નહીં, સરખું ભરજે, ઢોળાય નહીં હો. આ ઘઉં ને બાસકાન, ગેસના ચૂલા. હાલો થોડોક આજ ભલે, થોડોક કાલ ભલે લઈ, કન્ટિન્યુ બન્યા રહીજો. મળી હવે કાલે. સરખો ભરજે હો ભાઈ,
તમને પડી જાય.
તને હું ભરી દઈ ક્યાંક. તું કોથળામાં ભરી દે, પુરાઈ દે,
આમાં નાખી દઉં અંદર.
બધું નાખી જ દે અંદર. હવ કેમ કરવાનું
દીવા દીવા.
ફેરતા દીવના મામા બધો સામાન ભરે છે. બધો સામાન ભરીને જવાનું સીધું દેહમાં. ઘોડો ને ઘોડો ને બધું ટકેલો થઈ ગયો છે. પંખો કાઢી લઈ.
આ નાખી દેવાનો કે આમાં જોઈ દો.
હવ
એ બીજે આ આ આ
હા, એ કાઢી લ્યો, એ આમાં નાખી દો સીધું બસમાં પાર્કિંગ.
ગાડી ગાડી સાહેબ.
ગાડી સાવી રાખાય, લાઈ મારા ખિસ્સામાં નાખ દો. ગાડી તો ટ્રાન્સપોર્ટમાં નાખવી જોઈએ ને. મંદિર જવા દો, એ જવા દો.
આ મંદિર
હાલો બધું જવા દો. આ બધું સુલા બુલા બધું તું વ્યવસ્થિત કરી નાખીએ ત્યાં હું મેકી આવું બસના પાર્કિંગ. હાલો મામા નીકળો તમે. હાલો હેલો ગાઈસ, રૂમનો સામાન થઈ ગયો છે કમ્પ્લીટ. હવે બસની રાહ છે, આપણે જઈએ છીએ બસના પાર્કિંગ.
એ ગોળો આખો લઈ લેવો એમને. અરે આ તો આખો નળેથી માંડી છે, આખો ચડાવી દો.
ખાલી રૂમ સીધી દેહનો મેકવાનો છે. હીરામાં મંદિર.
મંદીનો માહોલ છે ભાઈ, રૂમો ખાલી કરવી પડે છે હવે.
હા
અહીંયા કઈ વધતું નથી એટલે.
હાલ હાલો પંખો ઉતરજો શીલ. હવે
પણ ઘડી તો ખમો.
તું શું કરસ? હાલો ભલ્યો ભલ્યો. તો બધો સામાન પેક થઈ ગયો છે. બસની વાઈટ છે, માળે બાળે બધું ખાલી થઈ ગયું છે. હવે જવાનું છે દેહમાં. બસ આવે એટલી વાઈટ છે.
સામાન ભરીશ તમારો, તમને કઈ થતું નથી.
સામાન ભરીશું. બધો સામાન ભરાઈ ગયો છે. બસની વાઈટ છે, બસ આવે એટલે સીધા જાય દેહમાં. હીરામાં મંદી એટલી છે કે રૂમ આમ હાલે આમ લાગતું નથી. મોટી ઠેલી લાવો, સામાન ભરાઈ ગયો. હેલો મિત્રો, આપણે બસના પાર્કિંગ બધું હાલ્યા જાય છે. સામાન બધો ભરાઈ ગયા છે. સામાન તો બસમાં ભરાઈ ગયો છે. હવે માણસો કે દેખાતા નથી, બસમાં બેસી ગયા હોય લાગે છે. જોઈ લો ગાઈસ, આ છે બસનું પાર્કિંગ. આપણો સામાન છેલ્લી બસમાં ભરવાનો તો ભરાઈ ગયો છે. આપણે નીકળી, કન્ટિન્યુ બન્યા રહીજો. હવે તો કાંઈ સામાનનું ધ્યાન રાખ. આજના બ્લોગમાં આટલું. જો તમને વિડીયો ગમ્યો તો લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. અને હવે મળીએ સીધા આપણે હવે દેશમાં ગામડે, કારણ કે સુરતમાં હીરામાં મંદી છે. આપણે રૂમ ભરી લીધી છે. સામાન વાળો તો બધો બસમાં છે. હોટલ આવ્યા છે નાસ્તો કરવા. મળીએ સીધા દેશમાં. બાય, જય માતાજી ડાયરાને. એ જો.